રામા પીરનો જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લગી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ અમૃતભાઈ તથા એમના સમગ્ર પરિવારને. એમને તાળીઓથી વધાવો એક વખત, કારણ કે સુંદર ભજનનો યોગ આજે અમને રચી આપ્યો છે. આપણને પરસ્પરસ દર્શન કરવાનો મોકો મળ્યો અને આમાંથી કોઈક તો બે શબ્દો લઈ જશે.
લઈ જા હે.
આયોજન છે તો એમાંથી કોઈક તો કંઈક લઈ જશે. અને એ ભજન સત્સંગમાં પધારેલા સંતો પૂજ્ય શ્રી ગણેશરામ મહારાજ, પૂજ્ય કપિલાબા મહારાજ, પૂજ્ય ચમનરામ મહારાજ તથા પૂજ્ય બાબુરામ મહારાજ તથા તમામ ભક્ત મંડળો, ખૂબ બધાને જય ગુરુ મહારાજ. વિશેષ તો આપણે એમણે ભજન ગવાયું હતું કે જાગતા નર સેવ તને મળે નિરંજન દેવ.
દેવ.
તો જાગતો કેને કહેવો?
રી.
પ્રથમ તો કે જાગતો કેને કહેવો? એટલે રાતના ઊંઘેલા અને સવારે વહેલા જાગી જા એને જાગતો કીધો નથી.
હમ હમ.
જાગતો એટલે જે આત્મજ્ઞાનમાં જાગેલો છે, જે પરમાત્માને ઓળખે છે અને જે આત્માને ઓળખે છે એને કીધો જાગેલો. એ રાતનો ઊંઘતો નથી કે દાડે ઊંઘતો નથી, એ જાગેલો જ છે. એને તમામ જગ્યાએ પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે. અને બીજાને એ એની સેવાથી, એની સેવા કરવાથી ગીતામાં ભગવાને કીધું કે તત્વિદ પ્રણિપાતેન પરિપ્રશ્ન સેવ્યા ઉપદેશયંતિ તે જ્ઞાનમ જ્ઞાનીમ તત્વદર્શિનમ. કે તું તત્વદર્શી પુરુષ પાસે જા, તારે જો તમામ સંશયોનું નિવારણ કરવું હોય તો તું તત્વ, જે તત્વજ્ઞાની છે એની પાસે જા અને વિધિ સહિત જા. વિધિ વગર જાય તો મેળ આવશે નહીં.
ને
આપણે લગ્ન કરવા હોય તો વિધિ કરવી પડે, અને જો વિધિ વગર જોઈએ છે એને ઠેકાણા પડે છે, એટલે વિધિ વગર કશું મળતું નથી. અને તત્વજ્ઞાની કૃષ્ણ ભગવાને આપણને ઈશારો કર્યો કે જે તત્વજ્ઞાની એટલે આત્મજ્ઞાની, જે આત્માને ઓળખે છે, પરમાત્માને ઓળખે છે, એને જાગતો કીધો. હવે એને એમ કીધું કે પથ્થર પૂજે હર મિલે તો મેં પૂજું ગિરી રાય.
નાર.
જો પથ્થર પૂજવાથી કે પરમાત્મા મળે તો હું આખો ગિરનાર પૂજું. એટલે હાવ સીધી વાત હું સમજાવું, આપણે મહેસાણા કે ચોક ભેંસ ટનાટન બનાવેલી હતી, હા સિદ્ધપુરમાં, હા ખળી ચોકડી, ઓરિજિનલ ભેંસ લાગે. કદાચ તમે અહીંયા રજકાનો બચકું લઈ અને રજકો નોસી અને બોઘણું લઈ અને દોવા બેહો તો સોટ દૂધ આલે?
ઓહો.
હે, કદાચ હારો રજકો નોખો, અમૃતભાઈ કદાચ આખી ગુણની બોરી લઈને જોય પેલા પેલા આ શું કહેવાય, હા દોણની, તો એ અમૃતભાઈ આલે?
દોણ દોણ.
ગમે તેમ એને આરતી ઉતારો કે ગમે તેમ કરો તો એ સોટોય દૂધ આલે?
હા, કદાચ આપણે મૂર્તિ બનાવેલી હોય, રોમાપીરની મૂર્તિ છે કે કૃષ્ણની મૂર્તિ છે કે કોઈ પણની મૂર્તિ છે, એ મૂર્તિ પાસે બેસી અને તમે આત્મજ્ઞાનનો ઉપદેશની માગણી કરો તો એ આલે?
કરી
એ એ આપી શકે નહીં.
નહીં.
કેમ કે એ જે જે સમય હતો ને એ સમયે એ થઈ ગયા. તારે એમણે જેને જે એમની પાસે રોમાપીર કોઢિયાનો કોડ મટાડતા, સો ટકાની વાત સાચી છે. એ વધળને ઓખો હાલતા એ વાત સો ટકાની સાચી છે. જગત આખું વધળું જ છે, જગત આખું વધળું છે. અને જગત જેટલા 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 રોમાપીરની પાછળ એ બધાના કોડ, એ બધાય કોઢિયા છે. કોઢિયો એટલે જેને કોડ હોય. આપણે કોઈને મળવાનો કોડ હોય ને, કે આ તો અમારા ઘણાને આપણે મળવાનો કોડ હતો તો ઘણા સમયે મળ્યા, અમારા આ કરવાનો કોડ હતો. કોડ એટલે આશા પણ થાય, કોડ એટલે ઈચ્છા પણ થાય, કોડ એટલે જિજ્ઞાસા પણ થાય. હવે કોડ મળવાનો હતો એટલે રોમાપીર શું કરે? કોઢિયાના કોડ મટાડે. એટલે જે પરમાત્માની પ્રાપ્તિ કરવાનો જે ભાવ હતો, જે કોડ હતો, એ રોમાપીરના શરણે જે એમણે મટાડ્યો હતો તારે. પછી વાદળને ઓખું હાલતા. એટલે વાદળો કેને કીધો છે કે જેને આ બધી જગ્યાએ પરમાત્મા વ્યાપક છે પણ એને દેખાતો નથી, એને કીધો વાદળો. જે પરમાત્માને જોઈ ના શકે. આપણે બધા કહીએ કે અણુ અણુ ભગવાન છે, એના વગર કોઈ જગ્યા ખાલી નથી, પણ ભગવાન નહીં દેખાતા.
નથી.
આ તો આપણે વધળા જ કે આપણે જે છે એ દેખાતું નથી અને જે નથી એ દેખાય છે.
કરી
આપણે જે અત્યારે બધું જોઈ રહ્યા છે ને, એ જે જે નથી એ દેખાય છે અને જે છે એ દેખાતું નથી. એટલે એને કીધો વધળો. એટલે રોમાપીર એ ઓખાલતા. ગીતામાં ભગવાને એને દિવ્ય દ્રષ્ટિ કીધી કે આ જે આમ તો કે ટૂંકી ટસ વાત આપણે કરીએ કે કોઈ હીરાનો પારકું હોય, હીરાનો પારકું અથવા તો આપણે આપણે પેલા હોની કહેવરાય જે સોના ચોદીનો પારકું હોય. હવે આપણા પાસે કદાચ હોનું લઈને આવે કોઈ તો ઓરિજિનલ છે, કેટલા કેટલા કેરેટનું છે આપણને ખબર પડે ના, પણ એને ખબર પડે કે ના પડે?
નહીં. પડાય.
ઓખ્યો તો આપણી એ પાસે છે અને ઓખો એના પાસે છે. હવે હીરા નકલી છે કે અસલી છે એ ઝવેરી હોય તો એને નક્કી ખબર પડે કે ના પડે? અને જેને ખબર ના હોય, જે હીરાનો જાણકાર ના હોય એને ખબર પડે? એને ખબર પડે નહીં. એટલે ઓખું એમને છે, પરંતુ મોય જે જોવાનું છે એ દેખાતું અભણ મોણો હોય અને એના ઉપર રામ લખીને આપણે આમ કાગળ કે કોક આલ રામ લખેલું હોય તો એને રામ લખેલું દેખાય? અભણ છે એટલે.
એને કારણ કે એ ઓખું ખોલી નથી કે દ્રષ્ટિ ખોલી નથી, અને દ્રષ્ટિ ખુલે તો જ એને રામ શબ્દ દેખાય. એમ આપણી દ્રષ્ટિ ગુરુ મહારાજ આલે અને ગુરુ મહારાજના શરણમાં જાય સિવાય કે કોઈને દ્રષ્ટિ મળતી નથી. આ તો વિધિ સહિત જવાની વાત કરી તો પહેલા તો આપણે પ્રતિજ્ઞાઓ લીધી, ઘણા ઘણાની લીધી છે, અને પાંચ વસ્તુની પ્રતિજ્ઞા, એ પ્રતિજ્ઞા એ વિધિમાં આવે. અને પછી શું કીધું છે કે ભક્તિ રે કરવી જેને રાગ થઈને રહેવું. રોગ એટલે ગરીબ નહીં, રોગ એટલે ભિખારી નહીં, રોગ એટલે હાવ કે ઠેકોણા વગરના નહીં. કારણ કે સુરવીર, સુરવીરની વાત કરી, કારણ કે જો જો કદાચ યુદ્ધ કરવાનું આવે તો લડાઈ કરવી પડે. તમારે કદાચ ત્રાસવાદીઓ આવે તો જય ગુરુ મહારાજ કીધે મેળ આવે? એ તો તમારે તો રોમ રોમાપીર કાયમી ભાલો રાખતા. એ કોઈ દાડો સતાર ભાલ્યો એની પાસે તમે રોમ પાસે તમે કોઈ દાડો સતાર ભાલ્યો રોમ પા કૃષ્ણ પાસે? એટલે સુરવીરતા એ હથિયારોની જો જરૂર પડતી હોય તો પડવાની પડવાની ને પડવાની. એ સુરવીર પણ અહંકાર વગરનો, તેને બિલકુલ અભિમાન હોય નહીં, જરાય અભિમાન હોય ના, બિલકુલ અભિમાન ના હોય, અને એ સદગુરુ ચરણે જાય. આપણે પંપા સરોવરમાં શબરી વાટ જોઈને બેઠા હતા રામની, એટલે રામ આવવાના હતા.
હરી.
એટલે ખબર પડી, બાજુમાં મોટું નગર હતું અને નગરમાં ખબર પડી કે રોમ આવે છે. એટલે આખું ગોમ ભેળું થયું કે આપણા ઘેર પગલા કરાવવા આપણા ગોમમાં લાવવા છે. એટલે કે કેના ઘેર લઈ જા? હા, એટલે વણિયો બુદ્ધિશાળી હતો અને બધાના કરતા રૂપિયો વાળો હતો. એટલે એને કીધું કે જે બધાના કરતા વધારે ભેટ કરે ને એના ઘેર લઈ જવા. હવે બીજું તો કોઈ એના જેટલા પૈસા ભેટ કરી કે એમ હતો.
હમ.
એટલે બીજા બધા સુનમુન બેસી રહ્યા કે આપણા ઘેર તો છે ના આવે.
ને. હરી.
પછી પણ પેલા જે ત્રિવેદી ચતુર્વેદી, ત્રિવેદી કેમ કહેવાય? તેને ત્રણ વેદનું જ્ઞાન હોય ને એને ત્રિવેદી કહેવાય. તેને ચાર વેદનું જ્ઞાન હોય એને ચતુર્વેદી કહેવાય. અને બે વેદનું જ્ઞાન હોય ને એ દ્વિવેદી કહેવાય. એટલે ચતુર્વેદી, દ્વિવેદી, ત્રિવેદી બધા હતા કે અમને તો વેદનું જ્ઞાન છે, એટલે ભગવાન તો અમારા ઘેર આવે, બીજાના કોઈના ઘેર આવે નહીં.
આવશે ને ને.
પેલા વળી કે અમે ચતુર્વેદી, અમે તો ચાર વેદનું જ્ઞાન છે, એટલે અમારા ઘેર જ આવશે, બીજું કોઈ આવે ના. હવે આમાં એક ઠાકોર બેઠો હતો. ઠાકોર તો ઘણા કોઈ બેઠા હતા, પણ એક જણો ઊભો છે ધોકો લઈ કે ચિયો બોલે છે, બે ધોકા વળગાડું મારા ઘેર હેડ્યા હેડ્યા લઈ જવાના છે, અને વચમાં બોલે એમ કે આ ધોકો છે.
હરી.
આ બિચારો વાણીઓ તો બિયાય બેહી ગયો સોનો મોનો, અને પેલા ચતુર્વેદી એ બેહી ગયા સોના મોના કે પણ આર્યો કોઈને ગોઠશે, એના ઘેર ભગવાનને લઈ જાય.
હરી. ને.
હવે આ બધા વાતો કરતા રહ્યા અને રોમ ગોમ હોમું તાચાય નહીં.
રોમ એ ઘણા બધા મરી જઈને ઉભા રહ્યા, પણ એ ગોમ હોમો તાચા ને અને હેડે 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 સીધા શબરી નાખે. કારણ કે અહીંયા અભિમાન કોમ આવ્યું નહીં, અહીંયા વેદ કોમ આવ્યો નહીં, અને અહીંયા પૈસા પણ કોમ આયા નહીં.
નથી.
એ જો ભાવ હતો શબરી તણો, અને ભાવ થઈ અને ભગવાન ત્યાં પહોંચી ગયા. કારણ કે ભાવ જો શુદ્ધ આવે, હવે શુદ્ધ ભાવ ક્યારે આવે કે બિલકુલ અહમ ના હોય. સરકાર અહમની વાત આવી છે એટલે દ્રષ્ટાંત કહું એમ, આપણે જે ભરતોરી થઈ જાય ને, ભરતોરી એ વન એ શમશાનમાં બેઠા હતા અને શતક લખતા હતા. એમની બે શતકો લખ્યા છે, એક વૈરાગ્ય શતક અને એક શૃંગાર શતક. કદાચ સમય મળે છે, કદાચ પુસ્તક મળે. વૈરાગ્ય શતક તો વાંચો, વાંચવા જેવું છે. વૈરાગ્ય શતક પુસ્તક લખ્યું, શતકનો અર્થ હો થાય, એટલે હો શ્લોકોનું એ પુસ્તક છે. એ લખતા હતા અને પાર્વતી શિવને ચર્ચા થઈ કે જો બાણું લાખ માળવા છોડી મેલ્યું છે અને અત્યારે સંસારમાં બેઠા બેઠા આ પુસ્તક લખી રહ્યા છે, તો એનો ધન્યવાદ આપું છું પાર્વતી કે.
હમ.
એટલે શંકર કે હજી વાર છે, હજી વાર છે, મેળ પડ્યો નથી.
હરી. નથી.
કે પણ તમે શું કહો છો, આ બાણું લાખ માળવા છોડીને આયા છે, કોઈ ભગવો પહેરી જશે અને કોઈ શમશાનમાં બેઠા છે, જે મહેલામાં રહેવા વાળો માણસ છે એ મહેલામાં રહેવા વાળો માણસ પેલા શમશાનમાં બેહતો હોય તો તમે ઓનાથી બીજું શું શું છોડે પછી? કે પારખ કરવો હોય તો હેડો. બે જણા વેશ બદલી અને જ્યાં, એટલે હવે એ ખાવા તો શું હોય, પણ કોઈ શમશાનમાં કોઈ લઈને આવે ને તો એ જગ્યાએ કોઈ મગ ને ચોખા લઈને આવવાનો રિવાજ. એટલે મગ લાવી અને ચોખા લાવેલા નહીં, એ જે નાની નાની માટલીઓ મેલી. એટલે આરે બીજું કોઈ ના મળ્યું, પણ હવે ભૂખ લાગી એટલે પેલા મગ અને ચોખા ભેળા કરીને ખાવાની તૈયારી કરી. અને પાર્વતી શંકર આવી ગયા અને બેને વિનંતી કરી કે અમે ભૂખ્યા છે અને અમને થોડું ના હાલો. એટલે પેલાને જે મગ અને ચોખા હતા એ શંકરને પાર્વતીને આપી દીધા કે પોણીએ અમાર પાસે પોણીની મટકી હતી એ આપી દીધી. એટલે ભગવાન શંકરે કીધું કે તમે ભૂખ્યા છો એટલે અડધા તમારા પાસે રાખો અને અડધા અમે ખા, આપણે બે ખા ત્રણે ખા, તમારે એકલાને ખાવા નથી. એટલે ભરતોરી બોલ્યા કે બાણું લાખ માળવા છોડ્યું છે મેં, બાણું લાખ માળવા છોડ્યું છે, રાજ છોડ્યું છે, અને આ ખીચડીમાં શું?
હરી.
એટલે શંકર બોલ્યા કે હજી જુ નહીં મોંથી, હજી મોંથી બાણું લાખ માળવા જુ નથી, અને જે દાડે જાહે તે દાડે મેળ આવશે.
નથી ગયું.
આપણે ધરો ઊંડી હોય, બહારથી કાઢી નોશી હોય, પણ મોય ઊંડી ઊંડી એ રી હોય ને, આ તો એરી કોક દાડો નડે કે ના નડે, કોક દાડો બહાર આવે કે ના આવે. એમ આપના મોય જો કદાચ કોઈ પણ વિષય, રૂપ રસ ગંધ શબ્દ સ્પર્શ, આ પાંચ વિષય કે કોઈ પણ વિષય મોય રેલો હોય ને, આ તો એ કોઈક દાડો નડ્યા વગર રહેના રહેના ને રેના. એટલે એના માટે સમજણની જરૂર છે. જો કદાચ જો જો નથી આ ડખા ઊભા થાય ને ઘણી જગ્યાએ સત્સંગમાં, તો એ સમજણ, કુટુંબમાં ડખા હોય તો એ સમજણનો અભાવ, દેશમાં ડખા હોય તો એ સમજણનો અભાવ, અને વિશ્વમાં ડખા હોય તો એ સમજણનો અભાવ. હવે આપણે પરમાત્માને, રામાપીરને કે કૃષ્ણને આપણે બધા માનીએ છીએ. મેં આ એક ભગત માર ઘેર આવ્યા હતા કાલે, એટલે કે રણુજા જ્યાં હતા, એટલે પોલીસવાળા પૈસા લઈ લઈ અને ચેટલાઈને વસમાં ખોસી ગાલે લેનમાં. પછી પેલા દુકાનવાળા પાસે લે ને એ કે વસમાં ખોલી ખોસી ગાલે, અને પેલા હાસુકલા શ્રદ્ધાવાળા હોય ને એ રે બેહી રહી તાચી રહી ઉભા રહે હોય. આ થાય છે, તમે જોશો એટલે આવું થાય છે ને. તો રોમાપીરને પડસો આલવો પડે કે ના આલવો પડે? કે હે તો કોઈ નહીં પડસો આલે છે? તો તમને ચમ સમજાતું નહીં હજી સુધી? તમ આ સમજાતું તમારી શ્રદ્ધામાં ભૂલ છે કે ચોય ભૂલ છે? આ વાત આ સમજવા જેવી છે, અને સમજ્યા વગર આ વાત મેળ પડશે. રોમાપીર સાચા છે, જૂઠા નહીં, પરંતુ સમજણ નહીં આવે ત્યાં સુધી મેળ આવશે નહીં. એક ભાઈને ભેંસ લાવવાનો વિચાર છો રસિકજી, એટલે ઘેરથી કીધું કે તાર આપણે ભેંસ લાવવા, એટલે ડેરીમાં ભાવ સારો મળે છે અને દૂધ ભરાવશે અને આપણે સાહા ખાવા મોખણ ને ઘી ખાવાય થાય. એટલે પેલા કે હારો, એ ઘેરથી કીધું લાવવાની ભેંસ, માર બહેને માર માને તકલીફ પડે છે, આજે કે કોક દાડો દૂધ આલશે કોક દાડો સાહ તમે લઈ આવજો ને. પેલો કે પાથરું તઈ પામ હોય ચોથી આવી. હે પહેલી અમને તીરથ કરવા જાવ તો કે મઈ માન હારી લ્યો રે, આપણે કોક દાડો ઘેર માતર કરે તો કે માને હારી જાઓ. હવે હું કાયમી સા હાલવા ચો છો જાયો, મારે નવરી નહીં સા હાલવા. પેલે કે પણ એમાં તમે ચો દુબળા થઈ ગયો છો, સા હાલવામાં તમે શું વધો છે, કોક દાડો હાલવા જાવ છે એમાં. અને એમાં તો બે જણા લડણ ફળમ ફળા ઉડાડ્યું. એટલે પેલી પોટકું બોજી અને કે મારા તો કઈ રહેવું નથી. પેલો કે જા જાતી હોય નાસી આગી જા, પણ હું સા હાલવા નેજો નેજો ને નેજો એમ થતું હતું. ગણેરામ મહારાજ જેવા આવા કોઈ બધા આવી ગયા ભક્તો, બધા ટોળું ભેળું થઈ ગયું, આજુબાજુના પડીશો ભેળે થઈ ગયા કે શું તકલીફ છે? કે મારા એક સાહની બળની હાલવા જવામાં એને તકલીફ પડે છે, કોક દાડો મારી માને હાલવાનું પૂછું. એટલે મહારાજ જેવા હતા કે તાર મારે અહીંયા જ જવું છે, લાવો લઈ જઉં. આ તમે ઝઘડો મટાડો કે લાવો લઈ જઉં, કે સાહ તો જોઈ છે જ, આ તો હજી ભેંસ લાવવાનો વિચાર કરે. એટલે હા હા હજી તો લાવીએ નહીં અને તમે ઝઘડો ઉપાડ્યો છે, પેલી ભેંસ લાવો પછી કોક. હવે આ આ આ દુઃખ શેનું છે? સમજણનું કે આ ડખો શેનો છો છે? સમજણનો અભાવ છે. એટલે સમજણનો અભાવમાં ને લઈ અને આપણને પરમાત્મા દેખાતા નથી. પરમાત્મા વગર કોઈ જગ્યા ખાલી છે જ નહીં. પરમાત્મા હરેક જગ્યાએ છે, પણ જાગતા નરને સેવશે તો જ મેળ આવશે. આમ તો પથ્થરની મૂર્તિ બોલી છે, પથ્થરની મૂર્તિ બોલી છે અને પથ્થર ઓટલો હેડ્યો છે.
આપણે ચાંગદેવને જ્ઞાનદેવનું તમે વાપર્યું છે. ચાંગદેવને ચૌદસો વર્ષનું તપ, ચૌદસો વર્ષનું ચૌદસો વર્ષ તપ કર્યું હતું અને એમને અભિમાન હતું. અને જ્ઞાનદેવ ઓછી ઉંમરના હતા, એમને જ્ઞાન હતું. એટલે એરાએ હાથી પેલા સિંહ ઉપર બેસી અને પેલા હાફને એમાંના જે કર્યા ચોકડા અને સિંહ ઉપર બેસી અને જ્ઞાનદેવના દર્શન કરવા જતા હતા. એટલે જ્ઞાનદેવ અમે આ જોયા ને કે ઓહો, આ તો સિંહ ઉપર બેસીને આવે. હવે જ્ઞાનદેવ દાંતન કરતા બેઠા બેઠા સવારે વહેલા વહેલા પહોંચી ગયા. ઓટલાન કી હેડ, ઓટલો હેડ્યો, ઓટલો હેડ્યો. એટલે પેલા ઈય નિય કે મેં તો ચેતનને વશ કર્યો છે. પેલો તો જાગતો, પેલો તો જીવતો હતો કે સિંહ તો જીવતો હતો ને, તો કે મેં જે ચેતન હતો એને જ વશ કર્યો છે અને પેલા તો જડને વશ કર્યું છે. ઓટલાને હેડાડ્યો છે એટલે જડને વશ કર્યું છે. એમ તમારે પણ ઓટલો હેડે પણ એ દ્રષ્ટિ જોવે, તમારે પણ મૂર્તિ બોલે પણ એ દ્રષ્ટિ જોવે. કારણ કે આ તો મૂર્તિ જેની સાથે વાતો કરતી હોય ને એની સાથે કરો. પેલા જનાબાઈને સોના સોરાઈ જતો ને જનાબાઈને, એટલે કે મારા સોના વિઠ્ઠલ વિઠ્ઠલ બોલે, વિઠ્ઠલ વિઠ્ઠલ બોલશે મારા સોના. એટલે પેલા જોવે ને તો કોણ મોડે એટલે વિઠ્ઠલ વિઠ્ઠલ બોલે. તમારે આ દેશી ભાષામાં દાખલો આલો. નણંદ, હાહુ અને વહુ ઘેરે ત્રણ રોટલા કરતા હોય ને તમે બહાર બેઠા છો, મોય કોણ રોટલા કરે છે તમને ખબર નથી, પણ રોટલો બહાર આવે તો રોટલો બોલે કે ના બોલે? કે કેનો ઘડેલો છે? બોલે કે ના બોલે? કે આ વહુનો ઘડેલો છે, કે આ હાહુનો ઘડેલો છે, કે આ નણંદનો ઘડેલો છે? બોલે ને બોલે. એટલે રોટલોય બોલે અને તમારા મૂર્તિએ બોલે. પણ તમારી દ્રષ્ટિ જો બદલણી હો, બદલી જો નજર મેરી તો નજારા બદલ ગયા, રૂખ બદલા કિસ્તી કા તો કિનારા બદલ ગયા. દ્રષ્ટિ બદલવા માટે સદગુરુ શરણે જવું પડશે. પરંતુ સર્વ ધર્મ પરિત્યાજાય મામેકમ શરણમ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષામિ શુચ. એ અર્જુન, તું બધા ધર્મો છોડીને આય. જો એક ધર્મ લઈને આવે તો મેળ આવશે નહીં. તું ખાલી થઈને શરણે આવ તો હું તને બધા પાપોમાંથી મુક્ત કરીશ. એમ તમારામાં જે કદાચ કોઈ કોક ભરેલું હશે ને એ ભરેલું ખાલી કરવું પડશે અને ખાલી કરશે ને તો જ મેળ આવશે. એ સિવાય અને એ સિવાય સદગુરુ મહારાજના ચરણે જ આવશે તો મોય ભરેલું હશે તો મેળ આવશે. ખાલી થઈને જવું પડશે અને શરણાગતિ સ્વીકારવી પડશે. શરણાગતિ સ્વીકાર્યા સિવાય કોઈ દાડો ભગવાનના દર્શન થાય અને પરમાત્માના દર્શન થાય તો તમારી સાથે આ તો ઝાડ બોલે પાડ બોલે નહીં, ભજનમાં આવતું ઝાડે વાતો કરશે, પાડે વાતો કરશે, તમારી સાથે મૂર્તિએ વાતો કરશે, તમારી સાથે તબલોય વાતો કરશે, તમારી સાથે બધું વાતો કરશે, પરંતુ એ બધાય હોભળી શકે નહીં. જેને જ્ઞાન થયું એ જ હોભળે. આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ જય ગુરુ મહારાજ.
જય.